સુરત નજીકના ડુમસમાં સરકારી માલિકીની અંદાજિત બે હજાર કરોડની કિંમતની બે પોઈન્ટ સત્તર લાખ ચોરસ મીટર સરકારી માલિકીની જમીન ગણોતિયા કૃષ્ણમુખલાલ ભગવાનદાસ શ્રોફને નામે ચડાવી દઈ બિલ્ડરને વેચી દેવાના કૌભાંડનો પર્દાફાશ થયો. આ કૌભાંડમાં બેદરકારી દાખવનાર સુરતના તત્કાલીન કલેક્ટર આયુષ સંજીવ ઓકને સસ્પેન્ડ કરવામાં આવ્યા. હાલ વલસાડના કલેક્ટર તરીકે ફરજ બજાવતા આયુષ ઓકે ત્રેવીસ જૂન બે હજાર એકવીસથી એક ફેબ્રુઆરી બે હજાર ચોવીસ દરમિયાનની ફરજ દરમિયાન સરકારી જમીનમાં ગોટાળા કરીને સરકારને મોટું નુકસાન પહોંચાડવાનો આરોપ લાગ્યો છે. કોંગ્રેસ નેતા દર્શન નાયક અને તુષાર ચૌધરીએ પણ સરકારમાં રજૂઆત કરી હતી આ મામલે.
દર્શનભાઈ, કયા પ્રકારનું કૌભાંડ હતું?
સુરતની ડુમસ ખાતે ત્રણસો અગિયાર ઓબ્લિક ત્રણવાળી સરકારી સીર પડતરની આશરે બે લાખ સત્તર હજાર ચોરસ મીટર જેટલી જમીન સીર પડતર તરીકે આજે ઘણા વર્ષોથી ચાલી આવેલી હતી. એની હાલની બજાર કિંમત સરકારી એના પ્રમાણે બે હજાર કરોડ રૂપિયાની એની કિંમત છે અને લગભગ બાવીસ જેટલા લોકોએ ગણોતિયાના નામ દાખલ કરવા માટે છેલ્લા ઘણા સમયથી કલેક્ટરશ્રી અને સરકારમાં લેખિતો અરજીઓ કરી હતી. આ અનુસંધાનમાં બે હજાર પંદરમાં જે તે વખતે દસ છ બે હજાર પંદરના રોજ ત્યારના કલેક્ટરશ્રીએ સુઓ મોટો દાખલ કરીને સરકારી હિતમાં, લોકોના હિતમાં, સરકારના હિતમાં એમણે સુઓ મોટો દાખલ કરીને સરકારી સીટ પડતર તરીકેનો હુકમ કર્યો હતો. બે હજાર પંદર પછી છેલ્લા નવ વર્ષમાં ઘણા કલેક્ટરશ્રીઓ આવીને ગયા, પરંતુ એમણે કોઈ હુકમને ચેલેન્જ ન કર્યો હતો અને સરકારી સીટ પડતર તરીકેની આ જમીન ચાલુ જ હતી. પરંતુ હાલના જે સસ્પેન્ડેડ કલેક્ટર છે એ સસ્પેન્ડેડ કલેક્ટરે પોતે એમની બદલીના ત્રીસમી તારીખે ગુજરાત સરકારે આઈએએસ અધિકારીના બદલીના હુકમ કર્યા હતા અને એ હુકમમાં એમનું પણ નામ હતું. ઓગણત્રીસ તારીખે એમણે પોતે સરકારના વાદી તરીકે સુઓ મોટો દાખલ કરીને કદાચ ઇતિહાસમાં પહેલી વખત કે વાદી ફરિયાદી તરીકે પોતે નિર્ણય કરવાનો હોય અને એમણે પોતે પ્રતિવાદીના ફેવરમાં આ હુકમ ગણોતિયાનું નામ દાખલ કર્યું હતું. એટલે સમગ્ર પ્રક્રિયામાં બંધારણ રીતે, કાયદાકીય રીતે સરકારી નીતિ નિયમનો ભંગ કરીને પોતે કોઈ જમીન માફિયા હોય અને રાજકીય આગેવાનોના મેળાપીપણામાં, જમીનના માફિયાઓના મેળાપીપણામાં પોતે લેન્ડ ગ્રેબિંગ કર્યું હોય એ પ્રકારનું કૃત્ય કર્યું હતું. આ અનુસંધાનમાં સરકારશ્રીના ધ્યાને આવતા સુઓ મોટો દાખલ કર્યો હતો અને છ બે હજાર છ પાંચ બે હજાર ચોવીસના રોજ સરકારે કલેક્ટરના હુકમની સામે એસએસઆરટીમાં એ હુકમને રદ કર્યો હતો. આ અનુસંધાનમાં વીસ પાંચ બે હજાર ચોવીસના રોજ હમો દ્વારા લોકોની રજૂઆતના અનુસંધાનમાં સુરત શહેર અને ગુજરાતના લોકોના હિતમાં હું અને તુષારભાઈ ચૌધરી માન્ય ધારાસભ્યશ્રી સાથે અમે માનનીય મુખ્યમંત્રીશ્રી, માનનીય પ્રધાનમંત્રી, તકેદારી આયોગ, જીઆરડી વિભાગ અને સમગ્ર પ્રકરણમાં અમે સરકારને વિનંતી કરી હતી કે આ બે હજાર કરોડ રૂપિયાની સુરત શહેરના સામાજિક હેતુ માટે, જાહેર હિત માટે કે શૈક્ષણિક હેતુ માટે આ જમીનનો ઉપયોગ થવો જોઈએ અને સમગ્ર પ્રકરણમાં કલેક્ટરની જે ગંભીર ભૂમિકા છે એને તાત્કાલિક અસરથી એને સસ્પેન્ડ કરવા જોઈએ, લેન્ડ ગ્રેબિંગ દાખલ થવો જોઈએ અને એની સામે ફરિયાદ કરીને સમગ્ર પ્રકરણમાં જે કોઈ આગેવાનો એની એ ઉઘાડા પડવા જોઈએ, એ પ્રકારની લાગણીને માંગણી કરતો પત્ર અમે લખ્યો હતો.
ગણોતિયા તરીકે કયા કયા વ્યક્તિઓ હતા જેણે નામ જે પ્રવેશ કરવા જે રીતે દાખલ કરવાનો પ્રયાસ કર્યો હતો? બાવીસ જેટલા નામો તમે કહી રહ્યા છો.
બાવીસ જેટલા લોકોએ ગણોતિયા તરીકેનું નામ દાખલ કર્યું હતું અને નામ દાખલ કરવા માટેની માંગણી કરી હતી. આ અનુસંધાનમાં કોઈ એક વ્યક્તિ કૃષ્ણલાલ શોપ કરીને કોઈ હતા, તેમનું ગણોતિયામાં નામ દાખલ કરવાનો હુકમ કર્યો હતો. મૂળ પાયાની વાત છે કે જે જમીન આજે વર્ષોથી સ્થિર પડતર તરીકે જમીન ચાલતી આવતી હોય, કલમ ચાર હેઠળ જે ગણોતિયાના નામ દાખલ કરવા માટેની પ્રક્રિયા થતી હોય છે, તમે મામલતદારશ્રી મામલતદારનો દાખલો હોય, ડીએલઆરનો દાખલો હોય કે એ પ્રકારની કોઈપણ પ્રકારની પ્રક્રિયા કર્યા વિના ને સરકારી સ્થિર પડતરમાં કદાચ ગુજરાતના ઇતિહાસમાં, સરકારી એ રેકોર્ડના ઇતિહાસમાં કોઈપણ દિવસ સરકારી જમીનમાં ગણોતિયાનું નામ દાખલ થતું નથી. પરંતુ આ સમગ્ર પ્રકરણ કલેક્ટર અને કોઈપણ રાજકીય આગેવાન અને રાજકીય આગેવાનની સંડોવણીના ભાગરૂપે, જમીનના માફિયાઓની સંડોવણીના ભાગરૂપે, આ સુનિયોજિત કાવતરાના ભાગરૂપે એમણે આ હુકમ કર્યો હતો. એટલે સરકારે જે નિર્ણય કર્યો છે એ સરકારના કલેક્ટરશ્રીને સસ્પેન્ડ કરવાનો નિર્ણયને અમે સ્વીકારીએ છીએ, પરંતુ આવનારા દિવસોમાં આ કલેક્ટરશ્રીએ સુરતની નોકરી દરમિયાન બે હજાર એકવીસથી બે હજાર ત્રેવીસ સુધીમાં જે કોઈ આવા હુકમોની ફાઇલ એમણે કરી છે એ સમગ્ર ફાઇલોની પર ફેરવિચારણા તપાસ થવી જોઈએ કે એમાં કોઈ પણ પ્રકારની ખોટા કોઈ એમણે નિર્ણય નથી કર્યા, એમની સામે એસીબીમાં પણ ગુનો દાખલ થવો જોઈએ. એ પ્રકારની લાગણી અને માંગણી સુરતના લોકોના હિતમાં મેં કરી છે.